નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? બાળ મિત્રો, તમે તો જાણતા જ હશો કે આપણા ભારતની ભૂમિ એ પવિત્ર સંતોની ભૂમિ કહેવાય છે. આપણા દેશમાં અનેક મહાન સંતો થઈ ગયા, જેમ કે રામકૃષ્ણ પરમહંસ, સંત તુકારામ, સંત તુલસીદાસ, આ ઉપરાંત મીરાબાઈ જેવા અનેક મહાન સંતો આપણા દેશની દુનિયાની ભેટ છે. તો આવા જ એક મહાન સંત આપણા મહીસાગર જિલ્લામાં પણ થઈ ગયા છે. શું તમે જાણો છો? શું તમે જાણવા માંગો છો કે મહાન સંત કોણ છે? તો ચાલો હવે આપણે એવા આપણા મહીસાગર જિલ્લાના મહાન સંત વિશે માહિતી મેળવીએ.
પ્રકરણ 7, મહીસાગરના મહાસંત ભોમાનંદ. સંત ચરણ રજ પતિત પાવન. મહીસાગર જિલ્લાની પ્રાચીન લાવણ્યપુરી, જે હાલનું લુણાવાડા નગર, જેમનું સાનિધ્ય પામીને પાવન થયું તેવા સંત ભોમાનંદજી મહારાજ. મહી, પાનમ અને વેરી ત્રણેય નદીના ખોળે વસેલું લુણાવાડા શહેર, જેમાં લુણાવાડાની ભાગોળે વેરી નદીના કિનારે વર્ષો જૂનું શિવ મંદિર અને હનુમાનજીનું મંદિર આવેલું છે. તેની બાજુમાં જ સંત ભોમાનંદજી મહારાજ જ્યાં વર્ષો સુધી નિજાનંદ મસ્તીમાં મૌન બનીને લોકોના દુઃખ દૂર કર્યા તે ઓટલો અને બીજી બાજુ ભોમાનંદજી મહારાજનું સમાધિ મંદિર છે. બાળમિત્રો, આજે મહીસાગરના મહાસંત ભોમાનંદજીની તમને વાત કરવી છે. આપણો દેશ સ્વતંત્ર થયો તે પહેલાં ઈસવીસન 1935માં અલ્હાબાદના કુંભ મેળામાં લુણાવાડાથી મનોહરદાસજીના અખાડાના મહંત પૂજ્ય શ્રી મંગળગીરીજી મહારાજ ગયેલા. ત્યાં તેઓ અન્ય પ્રાંતમાંથી આવેલા સંત બાલગીરીજી અને ભોમાનંદજીને મળ્યા. આ ત્રણ સંતો વચ્ચે ગીતા, ભાગવત અને લોક કલ્યાણ તેમજ આત્મકલ્યાણનો સત્સંગ થયો. આમ ભોમાનંદજી મહારાજના ઉચ્ચ કક્ષાના જ્ઞાનથી પ્રભાવિત થઈ મંગળગીરીજી મહારાજે તેમને લુણાવાડા પધારવા માટે આગ્રહ કર્યો. સંત ભોમાનંદજી મહારાજ મંગળગીરીજીના પ્રેમ ભાવથી પીગળી લુણાવાડા પધાર્યા. લુણાવાડામાં આવ્યા બાદ તેઓ અખાડામાં જ રહેતા. શહેરમાં આવેલા રામજી મંદિર તેમજ લુણાવાડાના રાજા વીરભદ્રસિંહજીના આગ્રહથી રાજમહેલમાં ભોમાનંદજી મહારાજના આધ્યાત્મિક પ્રવચનો થતા. મોટી સંખ્યામાં લોકો સત્સંગ પ્રવચનનો લાભ લેતા.
જેમાં જીવન જીવવાની કળા, નાત જાતના વાળાથી ઉપર ઉઠી સામાજિક એકતા, ગીતા અને શાસ્ત્રોનો સત્સંગ તેમજ ઉચ્ચ કક્ષાના ભારતીય તત્વજ્ઞાન, બ્રહ્મજ્ઞાનની વાતો ઉદાહરણો સાથે લોકોને સરળ ભાષામાં સમજાવતા. સંત શ્રી ભોમાનંદ મહારાજ પૂર્વાશ્રમમાં કોલેજમાં પ્રાધ્યાપક હતા. લુણાવાડા નગરના તેઓ અતિ લોકપ્રિય સંત બન્યા હતા. લુણાવાડાના રાજવી શ્રી વીરભદ્રસિંહજી ભોમાનંદજી મહારાજ પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા ધરાવતા, તેમજ લુણાવાડા નગરના વિવિધ સમાજના લોકો પોતાના ગુરુ તરીકે સ્વીકારતા. રાજવી વીરભદ્રસિંહજીએ મહારાજની સલાહથી લુણેશ્વર મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો. કાલિકા ડુંગર ઉપર કાલિકા માતાનું મંદિર અને કાલિકાશ્રમ તેમજ ડુંગર પર કુદરતી સૌંદર્યની વચ્ચે એક સુંદર આધ્યાત્મિક પુસ્તકોથી સજ્જ લાઇબ્રેરીનું પણ નિર્માણ કરાવેલું હતું. સંત સહજ હોય છે અને લોક કલ્યાણ માટે જ હંમેશા તે જીવતા હોય છે. હિમાલયની મસ્તી છોડી તેઓ ગુજરાતના લુણાવાડામાં લોકોના પ્રેમભાવ વશ થઈને વસેલા હતા. પરંતુ પરદુઃખ ભંજન અને સંતોને પણ રાગ દ્વેષવાળા લોકો દુઃખ અને પીડા આપવાનો પ્રયાસ કરતા હોય છે તેવી ઘટના ઘટે છે. સમય જતા મંગળગીરીજી મહારાજના નિધન પછી કેટલાક ઈર્ષા અને દ્વેષથી ઓતપ્રોત લોકોએ નિજી સ્વાર્થ માટે ભૂમાનંદજીને અખાડામાંથી અપમાનિત કરીને કાઢી મૂક્યા. પરંતુ હંમેશા લોક કલ્યાણમાં રત રહેનારા, આધ્યાત્મિક મસ્તીમાં મસ્ત અને સદાય પ્રસન્ન રહેનારા સંતોને વળી શું પરવા? ભોમાનંદજી મહારાજ તો લુણાવાડા નગરની મધ્યે કૂવાના થાળ પર રહેવા લાગ્યા. પછીથી સંતની આ મસ્તીએ મિજાજ બદલ્યો હતો. સત્સંગનું રસપાન કરાવવાના બદલે તેઓ હંમેશા માટે મૌન થઈ ગયેલા હતા. આ મૌન રહેલા બાબાજીની નજીક બેસવાથી પણ લોકોને સુખ શાંતિનો અનુભવ થતો હતો. તેમના શ્રદ્ધાથી દર્શન કરવા માત્રથી અનેક લોકોના દુઃખ દૂર થતા હતા. બહારથી મૂકવંત પરંતુ અંદરથી આત્મમસ્તીમાં મસ્ત આ સંતનું સાનિધ્ય પામી અનેક લોકો ઊંડા હૃદયમાં ઊંડી શાંતિ પામતા હતા. ભક્તો રોજ કૂવાના થાળા પાસે દર્શન કરવા આવે. કોઈ બાબાજી માટે ભોજન લઈને આવે તો કોઈક નાસ્તો લઈ આવે. બાબાજીને મન હોય તો ખાય, નહીતર પશુ પક્ષી કે અન્યને આપી દે. સત્સંગની સરવાણીથી લોકપ્રિય બનેલા આ સંતને અખાડામાંથી કૂવાના થાળ પર રહેવાના દિવસો આવ્યા.
હવે તો તેઓ મૌન હતા, તેમ છતાં તેમના ચરણોમાં લોકોની આસ્થા વધતી જતી હતી. આ પણ કોઈક સ્વાર્થી લોકોથી સહન ન થતા રાત્રે એક માણસ ટ્રેક્ટર લઈને અમુક લોકો સાથે કૂવા પાસે પહોંચ્યા અને બોલ્યો, આ બાબાને ટ્રેક્ટરમાં નાખો. 5-7 લોકોએ ભોમાનંદજી મહારાજને દોરડાથી બાંધ્યા, સાંકળથી બાંધ્યા, ટીંગાટોળી કરીને ટ્રેક્ટરમાં નાખ્યા અને લુણાવાડાની ભાગોળે આવેલા વેરી હનુમાન મંદિર પાસે છોડીને જતા રહ્યા. વહેલી સવારે કૂવાના થાળ પાસે ભક્તોએ જોયું કે મહારાજ આજે કેમ થાળા પર નથી? એટલામાં સવારમાં લુણાવાડામાં દૂધ વેચનાર માણસે ભક્તોને સમાચાર આપ્યા કે મહારાજજી તો વેરી કાંઠે હનુમાન મંદિર પાસે બેઠા છે. આ સાંભળી ભક્તો તુરંત મંદિર પાસે પહોંચી ગયા અને જોયું તો ભોમાનંદજી મહારાજના શરીર પર સાંકળના ઘા પડેલા હતા, છતાં પણ એમના ચહેરા પર એ જ આધ્યાત્મિક તેજ અને પ્રસન્નતા છલકતી હતી. તેઓ ખૂબ ઓછું બોલતા, મોઢા પર એ જ હાસ્ય, એ જ આત્મમસ્તીના સુખ સાથે બોલ્યા, આવો પધારો. કહી ફરી મૌન થઈ ગયા. ભક્તોએ હાલચાલ પૂછ્યા, તેમ છતાં તેમણે કશું કહ્યું નહીં. કોઈની બુરાઈ, નિંદા, ચુગલી પણ ન કરી અને વળી કોઈ પણ ફરિયાદ ન કરી. સંતની આત્મમસ્તી જોઈને ભક્તોનું હૃદય દ્રવી ઉઠ્યું અને શ્રદ્ધાથી પુલકિત થયું. લોકોએ તેમના ચરણોમાં સત સત નમન કર્યા. વેરી હનુમાનજીના મંદિર પર ભક્તોની ભીડ જામવા લાગી. ભોમાનંદજી મહારાજે ખૂબ જ કષ્ટ સહન કર્યા, તેમ છતાં લોકોના હૃદયમાં રહેલા આ મહાન સંતના સ્થાનને કોઈ ભૂસી શક્યું નહીં. બીજી બાજુ ભોમાનંદજીને સાંકળે બાંધીને ટ્રેક્ટરમાં નાખી વેરી પર છોડી દેનારનું જીવન નષ્ટ ભ્રષ્ટ થઈ ગયું. સંત સતાએ તીનો જાય, તેજ બલ ઓર વંશ, એસે એસે કઈ ગયે રાવણ, કૌરવ ઓર કંસ. ભોમાનંદજીને પરેશાન કરનારા લોકો પર પ્રકૃતિનો કોપ વરસ્યો. જેમના ઈશારે આ બધું થતું હતું તેમની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ. તેમને પરિવાર સહિત લુણાવાડા નગરને છોડવું પડ્યું અને સમય જતાં તેમને વંશ પરંપરા પણ નષ્ટ થઈ ગઈ. જેણે જેણે આ દુષ્ટ કાર્યમાં સહયોગ કર્યો હતો તેમણે પણ જીવનમાં અનેક કષ્ટો આવી પડ્યા. સંતોને સતાવવાનું ફળ ક્યારેક તરત તો ક્યારેક સમય જતા મળે જ છે. કેમ કે સંત પોતાના માટે નથી જીવતા, તે હંમેશા પરહિત માટે જીવે છે, પર પીડા દૂર કરવા માટે જીવે છે. આ ભારત ભૂમિ આવા અનેક સંતો અને મહાપુરુષોથી પાવન થયેલી છે. ભારતના લોકોએ ઈશ્વર જેટલું જ સ્થાન સંતોને આપ્યું છે, કારણ કે સંતોનું સાનિધ્ય પ્રાપ્ત કરી માર્ગ ભૂલેલા, ભટકેલા અનેક લોકોએ પોતાના જીવનને સન્માર્ગે વાળ્યું છે. અનેક લૂંટારાઓ સંત બન્યા છે. દુઃખ, ચિંતા, રોગ, ભય, શોકથી તૃપ્ત થયેલા લોકો સંતોની નિશ્રામાં શાંતિ પામ્યા છે. દુર્જનો સજ્જન બન્યા છે, અજ્ઞાનીઓ જ્ઞાન તરફ વળ્યા છે. આમ આ સંતો પૃથ્વી પર હાલતા ચાલતા સ્વયં ભગવાનનું સ્વરૂપ છે. એટલે જ સૌરાષ્ટ્રની બોલીમાં સંતો માટે ભજનમાં કહેવાયું છે કે સાચા સંતોને વંદન પ્રેમથી રે, ઈ તો ચાલતા છે ભગવાન. આવા મહાન સંતના પાવન સાનિધ્યનો લાભ લુણાવાડાના નગરજનોએ લીધો છે. આજે પણ આ અલગારી સંતની મસ્તીને લોકો યાદ કરીને ધન્યતા અનુભવે છે. કહેવાય છે ને કે સંત હાજર હોય ત્યારે કેટલાક લોકોને તેમની કિંમત સમજાતી નથી, પરંતુ તેમના ગયા પછી સંતની લોકમાંગલ્યની સુવાસ અમર બની જાય છે. આ લોકમાં સાંઈબાબા, સંત કબીર, મીરાબાઈ, નરસિંહ મહેતા જેવા મહાન સંતોએ પોતાના જીવનમાં અનેક કષ્ટ, પીડા, નિંદા, રાગ, દ્વેષ, કપટ સહન કર્યા, પરંતુ આજે લોકો તેમના મંદિરો બનાવી શ્રદ્ધાપૂર્વક માથું નમાવે છે અને આધ્યાત્મિક સ્પંદનનો લાભ પામી શાંતિને પ્રાપ્ત કરે છે. લુણાવાડામાં એક દિવસ જ્યાંથી સંત ભોમાનંદજીને સાંકળે બાંધીને હટાવવામાં આવેલા, તે જ જગ્યાએ નગરની મધ્યે આવેલા કૂવાના થાળા પર આજે સુંદર મંદિરનું નિર્માણ થયું છે. આજે પણ શ્રદ્ધાથી લોકો ભોમાનંદજી મહારાજના ફુવારા ચોક પર આવેલા મંદિર અને વેરી કાંઠેના સમાધિ મંદિર પર દર્શને આવે છે. શ્રદ્ધાથી તેમના રોગ, પીડા અને દુઃખો દૂર થયાનો અનુભવ મેળવે છે. લોકો જય ભોમાનંદ નારા સાથે આ મહાસંતનું સન્માન કરે છે. લુણાવાડામાં એક દિવસ જ્યાંથી ભોમાનંદજીને સાંકળે બાંધીને હટાવવામાં આવેલા, તે જ જગ્યાએ નગરની મધ્યે આવેલા કૂવાના થાળા પર આજે સુંદર મંદિરનું નિર્માણ થયું છે. આજે પણ શ્રદ્ધાથી લોકો ભોમાનંદજી મહારાજના ફુવારા ચોક પર આવેલા મંદિર અને વેરીકાંઠાના સમાધિ મંદિર પર દર્શને આવે છે. શ્રદ્ધાથી તેમના રાગ, પીડા અને દુઃખ દૂર થયાના અનુભવ મેળવે છે. લોકો જય ભોમાનંદ નારા સાથે આ મહાસંતનું સન્માન કરે છે. આમ સંતનું શરીર સૃષ્ટિના કાળક્રમે શાંત થાય છે, પરંતુ તેમની દિવ્ય આધ્યાત્મિક ચેતના અમર હોય છે, જે વર્ષો નહીં યુગો યુગો સુધી લોકોના જીવનને સુખ, શાંતિ અને દિવ્યતાનો અનુભવ કરાવે છે. જય ભોમાનંદ. તરુવર સરોવર સંતજન ચોથા બરસે મેં પરમાર્થ કે કારણે ચારો ધર્યા દે. આભાર.